જય ગોગા મહારાજ. સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો ગાઈસ. તો આજે ગોગા મહારાજના મંદિરે નેજો લઈને જવાનું છે ગાઈસ. તો બધા ભાઈઓને ફોન કરેલો છે, તો બધા ભાઈઓ આવે એના પછી નેજો વધામણા કરી અને નીકળવાના છીએ ગોગા મહારાજના મંદિરે. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો અને ઠંડીનો માહોલ છે એટલે થોડું મોડું વહેલું થશે ગાઈસ. તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો અને આપણો ભાઈબંધ આપણો ગટુ આવવાનું જ છે, તો આવે એટલે તમને એવાની સ્માઇલ પણ બતાવીએ અને કેવું રિએક્શન છે એ પણ તમને બતાવીએ ગાઈસ. તો અને વ્લોગમાં ગાઈસ જોડાયેલા રહેજો. મોડું થઈ ગયું હતું કાલ તો ખેરાલુ જતા નેજો લેવા, તે એના કારણે નેજો લેવા જવાનો વિડીયો તમને બતાવ્યો નહીં ગાઈસ. ડાયરેક્ટ તમને વ્લોગ નેજો લઈને જવાનું છે એ તમને બતાવવાનો છે ગાઈસ. તો વ્લોગમાં ગાઈસ જોડાયેલા રહેજો અને તમારા એરિયામાં ઠંડીનો માહોલ વધારે હોય તો જય ગોગા મહારાજ કમેન્ટ કરજો. આપણા અહીંયા પણ ઠંડીનો માહોલ વધારે જ છે ગાઈસ. તો પણ તમે તમારા એરિયાનો ઠંડીનો માહોલ વધારે હોય તો ગાઈસ જય ગોગા મહારાજ કમેન્ટ કરજો ગાઈસ. તો આપણને વ્લોગ બનાવવાની થોડી ઈચ્છા વધારે થાય ગાઈસ, બરાબર? તો વ્લોગમાં જોડાયેલા રહેતો. તો ચલો આપણે નીકળીએ. તો ગાઈસ, આપણા ભાઈબંધ આવી ગયા છે. તો જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ, જય શિકોતરમાં.
તો હું નેજાની તૈયારીઓ કરીએ છીએ ગાઈસ અને બધા આવે એટલે નીકળીએ છીએ.
ઓહો,
તો
તમે આગળ વધો ખૂબ એવી અમારી પ્રાર્થના.
એવી હમ.
આવડતું નહીં.
અમારું કરવાનું તારા
સલ્લા કર દે.
જય.
ગાઈસ, નીકળી ગયા છે બધા ભાઈઓ ભેગા થઈ.
ગાઈસ, બ્લોગમાં જોડા લાગા છે.
ઓકે, જય બોલાવો.
બોલો ગોગા મહારાજની
જય. તો ગાઈસ, બધા ભાઈઓ ભેગા મળીને નેજો લઈને જઈએ છીએ ગોગા મહારાજના મંદિરે ગાઈસ. તો અત્યારે ચાર ચોકમાં આવી ગયા છીએ ગાઈસ અમે. અને ગાઈસ, ટાઈમ થોડો વધારે થઈ ગયો છે, એના કારણે ફટાફટ ચાલીએ છીએ. અને અમારા ગટુભાઈ, અમારા ભાઈબંધ, અમારા મિત્ર, અમારા ભાઈ એ વ્લોગ ઉતારે છે. શૂટિંગ સરસ મજાનું આવે છે. અને ગાઈસ, જો આગળ સરસ મજાનો છોકરો આવી ગયો, નૈતિકભાઈ દોડતા દોડતા જાય છે જો ગાઈસ. અને નાગજીભાઈ બુવાજીને નેજો ઉપાડ્યું છે ગાઈસ જો.
તો ગાઈસ, તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. આગળ તમને ગોગા મહારાજના મંદિરના દર્શન કરાવીશું અને એ ગોગા મહારાજના લાઈવ પરચા છે અને ગોગો મહારાજ દરેકની મનોકામના પૂર્ણ કરે છે ગાઈસ. તો કોઈ દિવસ કોઈ મિત્ર કે ભાઈ આવ્યો ના હોય તો આવજો. સરસ મજાનો પાંચમ પણ સરસ મજાની ઉજવાય છે ગાઈસ, તો તમે જોઈને ચકિત થઈ જશો. અને સરસ મજાનું રસોડું થાય છે અને સરસ મજાનું રસોડું થાય છે અને સારું એવું જોવા મળે છે, જાણવા મળે છે. ગોગા મહારાજની કૃપા દરેક પર હોય જ છે ગાઈસ. તો તમે પણ એક વખત આ મંદિરની મુલાકાત લેજો. તો ગાઈસ, અમે ગોગા મહારાજના મંદિરે નેજો લઈને આવી ગયા છીએ ગાઈસ. તો તમને પૂરા ગોગા મહારાજના દર્શન કરાવીશું અને ગોગા મહારાજને પ્રાર્થના પણ કરીશું કે અમારા જે યુટ્યુબર સબસ્ક્રાઈબર છે, ફેસબુક સબસ્ક્રાઈબર છે, પછી ઇન્સ્ટાગ્રામ ફોલોવર્સ છે, એ બધા મિત્રોની મનોકામના ગોગા મહારાજ પૂર્ણ કરે એવી અમે પ્રાર્થના કરવાના છીએ ગાઈસ. અને અમારું કોમ સફળ કર્યું છે ગોગા મહારાજને, એટલે અમે નેજો લઈને આવ્યા છીએ. તો બોલો ગોગા મહારાજની જય. ચલો દર્શન કરો.
તો મિત્રો, આટલા મારો વ્લોગ સમાપ્ત થાય છે. તો મારો નરભાઈનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા મહારાજ.
તો બોલો ગોગા મહારાજની
જય.